હેલો મિત્રો, જય મોગલમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં છું. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. પાછળ જો મારી ભૂરી, એ પણ સ્વાગત કરે છે. તો એ પણ ગાંડા કાઢે છે, જીભડા કાઢે છે મારી ભૂરી. હા, હવે એમ કહેતો, હા, જો કરે, જો કરે. આ બીજી જો ધૂણે હે, ધૂણે ધૂણવા મળી તો પૂરી ધૂણ તો ફરીથી એ ધૂરી. જો આ છે આપણું ગામડું ને અમારું ઘર છે. ગામડામાં રહી સી ને આ બાજુ છે અમારી બીજી ભેંસ છે. તો હવે વરસાદનું પ્રમાણ થોડું ઘટી ગયું છે. હવે 3-4 દિવસ એ સારું છે, એમાંથી વરસાદ ઓછો આવે છે. તો આપણે જવાનું છે જમરૂખ ખાવા. આ બાજુ સીતાફળી છે. તો આપણે આ જમરૂખડી છે. જમરૂખડીમાં આપણે છે ને બે જાતના ફળ થાય છે. કેટલા? બે જાતના. તો હું તમને બતાવું કે એક કંઈક વેલા જેવું સોંપ્યું હતું, એમાં શું આવે છે? કંઈક આવે છે, હું તમને નામ યાદ કરીને કહું હમણાં. તો મિત્રો, આવી રીતે વેલો થયેલો છે. એનું નામ છે ને મને અત્યારે આવડતું નથી ખાસ કરતો, પણ આ ખાટા મીઠા આવે છે. જો આવી રીતે છે. અને જો આ દોડવા છે ને આ બાજુ દેખાતા ને, જો આવી રીતે એવા છે ને આ વેલામાં કેટલાય આવેલા છે. એટલે આખી જમરૂખડી વેલાની ભરી ને આખી જમરૂખડીમાં એવા વેલામાં છે ને એવા ફળ આવેલા છે. અને એ ફળ તો હજી પહેલી વાર જ આપણે કર્યા છે, એ કંઈ ખબર નથી. તમને ખબર હોય તો કહેજો જરીક. પહેલી વાર જ કર્યા છે ને કાંઈ ખબર નહીં. અને જોઈશી કેવા આવે છે કે ફળ સ્વાદમાં કેવા છે ને ફળનું નામ પણ થોડાક સમયમાં જાણી લઈશું. આપણે જમરૂખડીમાં છે ને બે ફળ આવે છે. એટલે નીચે વેલો સોંપેલો છે, પણ આખી જમરૂખડી ઉપર વેલો છે ને આમ આખો પથરાઈ ગયો, એટલે હે ને આખી જમરૂખડીમાં જમરૂ કરતા હે ને આવા ફળ વધારે આવેલા છે. અચ્છા, અત્યારે તો સફરજનની જેમ ઉપર ટપકા ટપકા છે, પણ હવે સ્વાદમાં કેવા થાય કોણ ખબર. અને આ બાજુ તો જમરૂખ થોડા ખૂટી ગયા, પણ હવે છે ને ફૂલ પણ આવ્યા મીણા છે નવા. ને અત્યારનું વાતાવરણ તો બેસ્ટ હશે હો. અત્યારના વાગ્યા છે કેટલા? 4 વાગી ગયા છે, એટલે હાવ ઠંડો પોર ઢળી ગયો એટલે બહુ મજા આવે. આ બાજુ બીજી જમરૂખડી છે. અહીં તો મસ્ત મસ્ત જમરૂખડી. એક જો મેં તોડી લીધું, એક તો જો મેં તોડી લીધું. ઉપર ઘણા બધા આવેલા છે, પણ હજી કાસા છે. જો મેં એક તોડી પણ લીધું. અને આ બાજુ છે શીકુડી. શીકુડા તો આવેલા નહીં લાગતા, આવશે પણ હમ શિયાળો ઢળશે ને એટલે આવશે. અને અત્યારનું વાતાવરણની તો વાત કરો, મજા આવે, ઠંડો ઠંડો પવન છે.
બીજું જમરૂક જડે ને તો તોડવાનું છે, પણ હવે પછી પાછી વાત. તો મિત્રો, મેં તો જમરૂક ખાવાની શરૂઆત જ કરી દીધી છે. તમારે ખાવા હોય તો આવજો આપણી વાડીએ. જો કેટલા બધા આવેલા છે, ખૂટશે જ નહીં. બે જમરૂકડી છે ને એમ ત્રણ છે. બીજી જમરૂકડી છે ને, ના પણ કંઈક નવીન નવીન ફળો ને એવું છે, જોતા આવીએ આપણે કંઈક આવ્યું હોય તો. આ બાજુ જો દાડમની શરૂઆત થઈ ગયો. ફર્સ્ટ દાડમ, પહેલું દાડમ છે. ઘણી મોટી થઈ ગઈ એ પણ. ઓલી બાજુ બે ત્રણ છે નીચે. ફૂલ તો ઘણા એવા હતા, પણ જો ઘણા દાડમ તો થવા મળે, મને આજ ખબર પડી. આ વીડિયો ઉતારીને તારે આવું ખબર પડે કે કેટલા ફળ આવ્યા, કેટલા પાકી જાય. ન કરતા ખબર ન હોય. બુલબુલ હોય ખાધા કરે. એને પોપિયો કરેલો હતો, પણ એને કંઈક ફૂલ આવી જશે. એટલે ફૂલ આવે ને તો પોપિયો કંઈક નર હોય ને પોપિયા ન આવે એવી રીતે હોય કંઈક. અને આ બાજુ બીજો મીઠો લીમડો છે. આ બાજુ જો ઓલા ફળ કહેતી ને, આ એનો વેલો છે. આવી રીતે આખી જમરૂકડીમાં. અને એનું શું કહેવાય, થળિયું છે ને તો મારે ગોતવું પડશે. થળિયું ભાઈ આમાં કાંઈ જડશે નહીં. ગુલાબડીને બધું ભેગું થઈ ગયેલું છે. લીમડો, ગુલાબડી ને આ ફળ આ વેલા થાય ઈવડું ઈ, અને આ કંઈક ફળ વેલા થાય ઈ, ને ઘણા બધા લીમડો છે. એ બધાના હે ને મૂળિયા હે ને જોઈન્ટ થઈ ગયેલા હે, એટલે આપણે ગોતવા કઠણ થાય ને હેઠા ગર જમી જેમ જો તમે કોનું મૂળિયું કયું છે ને ક્યાં છે એ કંઈ ખબર જ ન પડતી. એવી રીતે જો બધું થઈ ગયું છે. અને નીચે તો સરસ મજાનું હું વેલા પથરાઈ ગયા છે. આપણે જે મેં પણ ખાધા છે ને તમે પણ ખાધા એવા શું છે આ નાગરવેલા પાન. પાન આપણું ફેવરેટ હો, ઘણી વખત ખાઈ. જો પાન પણ કેટલા બધા છે. આવી રીતે પાનને આખી ગર જામી ગઈ. જો કેટલા મસ્ત મસ્ત લાગે. આ કોઈ તોડતું ને એટલા બધા કેવા ખાઈ રહેવા એમ થાય. અને આ બાજુ ગુલાબડી ને લીમડો ને અહીંયા ઘણા જમરૂક આવેલા છે. તો પણ જમરૂકડી છે ને આમ ઓસાડમાં છે તો જમરૂક જો બહુ સારા નથી, ચોમાસાના આવા થઈ જશે એટલે અહીંયા કોઈ તોડવા ન આવે. અને અહીંયા તો મસ્ત મસ્ત નાગરવેલના પાન થઈ જશે. જો કેટલા મસ્ત મસ્ત એટલા બધા છે. અને મીઠો લીમડો છે એ બધું અહીંયા છે ને અહીંયા બીજી જમરૂખડી ને અહીંયા ત્રીજી જમરૂખડી ને અહીંયા આંબો. જો આંબાની કલમ હતી 3-4 વર્ષની છે, એવડી થઈ ગઈ. જો ઘણી મોટી થઈ ગઈ. આ બાજુ હે ખાટી આંબલી, એમાં તો હું આવ્યા ને લાગતા હજી કાંઈ તો નહીં, હું આવી ગયા. જરા જરા ઝૂમ કરીએ તો દેખાય. થોડાક દિવસોમાં મોટા થઈ જાય. અને આ બાજુ શીકુડી આપણી જો એનું થળિયું તો બહુ જૂનવાડી છે હો ભાઈ. હજી આનથી જૂનવાડી છે ને એ એમ ગામમાં છે એક પીપળો, વર્ષો જૂનો પીપળો છે. ના અમારા ગામમાં મકાન છે ને ના છે. આ બાજુ તો આપણી વાડીનું વાતાવરણ. ઓલી બાજુ પણ એક ભેંસ છે, એ આપણા દાદાની છે. ના બાજુ જો પવન ચક્કા મસ્ત મસ્ત ફરે છે. એ ઓલી બાજુ વાડી છે ને એમાં સરગવા છે, એ વાડી આપણી છે. આ આપણી નથી પણ આપણા કાકા દાદાની ને પાડોશીની ને એવી રીતે હોય બધી. અને આ છે ને અહીંયા મારું ઘર આવેલું છે જો. મિત્રો, વાડીનું વાતાવરણ કંઈક મસ્ત જ હતું આજ. હવે વરસાદ પણ રહી ગયો એટલે ગારાનું પ્રમાણ ઓછું થઈ ગયું, મચ્છર પણ ઓછા થઈ ગયા, એટલે વાડીમાં ફરવાની આમ બહુ મજા આવે. તો એક દિવસ બીજી વાડી છે ને ના આંબાને એવું છે, ના લઈ જવાનું છે. નાનો એક બ્લોગ બનાવવાનો છે. આ બધું તમે જોતા રહેશો બ્લોગમાં, હું ઘણી વખત ઉતારતી હોઉં. આ બાજુ સીતાફળ આવ્યા ઘણા બધા હે, દેખાશે નહીં, નીચે વધારે છે. તો અહીંયા જ મિત્રો આપણો વ્લોગ આજનો પૂરો કરી દઈશું. જય મોગલમાં, જય દ્વારકાધીશ. ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.